નાના શું કહેવાય એલા? રાઈસ રાઈસ કહેવાય. એ ગોળ હજુ પેલા જોરથી જોરથી લટકવાનું શરૂ કરી દીધું છે આપણે. એક ચડી ગયો માથે.
કેમ છો મિત્રો, તમારું બધાનું ફરી સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો આજનો વિડીયો તો બહુ ખાસ છે. ગયો પહેલો વિડીયો તમે બધા જો જોયો હશે કે આપણે દવાખાનાનું બધું મામલતદારનું કલેક્ટરનું વિશે તમે બધા કંટાળી ગયા છો કે ભાઈ એક તો દવાખાના અને મામલતદારથી કંટાળી જાય, તો પાછા તમે આ વિડીયો દેખાડે ના જવું આપણને ગમે નહીં. તો કે એ હાટું તમને થોડોક આમ કંટાળો છૂટ્યો હશે થોડોક બ્લોગમાં, પણ કાંઈ વાંધો નહીં. મેં કીધું હવે માઇન્ડ ફ્રેશ કરો, એક નવો બ્લોગ લાવું છું. તો અત્યારે હું જવાનું છું દમણ. મારા બધા જૂના મિત્રો છે એમ કહીને તો કેટલા વર્ષ થયા, સાત આઠ વર્ષથી એ બધાને મેં મળ્યો નથી. તો મેં કીધું અમારા અહીંયા આવી ગયો છું તો એ બધાને મળવા જવું જ છે. તો અત્યારે બપોરે તો હું આપણે અહીંયા અહીંથી તો હું દમણ જવાનો જ છું. તો એ લોકોને અત્યારે ફોન નથી કરવા, કારણ કે અત્યારમાં બધા નોકરીએ ગયા છે અને પછી એ લોકો નોકરીથી થોડો ડિસ્ટર્બ થાય. આટલું મેં કીધું હમણાં એ લોકોને ફોન નથી કરવો ને રાતના જઈને ડાયરેક્ટ ફોન કરું ને સરપ્રાઈઝ આપું કે હું દમણ આવી ગયો છું. તો હવે આપણે દમણ જઈએ છીએ એ સાઈડના અને તમને ત્યાં બધું દેખાડી ગઈ રહ્યું, બધું ફરવાઈ જશું રાતના આપણે. એ બધા વિડીયો હું તમને દેખાડી દે, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઈક કર્યા વગર ન.
તો અત્યારે હું આવી ગયો છું મારા ભાઈબંધો છે દમણના. મારા પેલા હું ભણતો ને અહીંયાથી દમણમાં મારા ભાઈબંધ હતી ને ત્યારે રખડવા, એટલે આમ ફરવા રખડવાની બહાર જમવાનું જવાનું છે એટલે આવી ગયો છું. આ રોડ છે બધું. એ સીએનજી પુરાવા આપણે ઇકોમાં આપણે એ સીએનજી પુરાવે છે એ સાઈડ ને જ્યાં ફરવાનું જમવા જવાનું થાય ત્યાં હું દેખાડી. તો વિડીયોમાં તમે બનાવી દેજો છેલ્લે સુધી.
તો અત્યારે અમે નીકળી ગયા છીએ ફરવા ગાડી લઈને દમણમાં. આગળ બે સ્કૂટીઓ જાય છે, આપણા ભાઈબંધની જ છે. આ એ મારા ભાઈબંધ ક્યારે જ છે, હું એની પાછળ બેઠો છું. દમણમાં રખડવા નીકળી ગયા. અત્યારે આપણે દમણની અંદર એન્ટર થઈ ગયા છે ને તમે જોઈ લો કઈ રીતના લાઇટિંગ ગોઠવેલી છે બધી. તો આપણા ભાઈ બહેનો બધાય રામ રામ બધાયને. લોગ વાળા છે. તારે લાઈટ આવે એટલે લાઈટ આવે એટલે નહીં દેખાય મોઢું. તે તમે જોઈ લો આપણે હામીર બાજુ કઈ રીતનું બધું દેખાય મસ્તીનું. આપણે એક સાઈડ એક જગ્યાએ ઉભા રહીને આપણે તમને દેખાડી કઈ રીતનું છે દમણનું આપણે નાઇટ લાઇટિંગ. બધા ફ્રેન્ડની બધા અત્યારે ગાડીઓ લઈને અમે એ બાજુ જ જાય છે. ક્યાં જાય તું, ક્યાં જાય? એલા ગોળ ગોળ ઘુમા. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ દમણના દરિયા કિનારે. કઈ રીતનું બધું લાઇટિંગ એવું છે અને મારા ભાઈબંધ હું અહીંયા આવેલો છું, તમે જોઈ લો. આ બધા આપણા ભાઈબંધો જ છે મારા. એક આ ફોનમાં વાત કરે આમ, એક આમ છે ને બે આમ જાય છે. ના તમે જોઈ લો કઈ રીતનું છે અહીંયા આપણે લાઇટિંગ દમણના દરિયા કિનારે. હવે આપણે આગળ જઈ દરિયા કાંઠે બાજુ. અહીંયા બધા મસ્તી શરૂ કરી દીધી છે, તમે જોઈ લો. આ બધા દરિયા કિનારે આવીને મસ્તી શરૂ કરી દીધી. અહીંયા તો બધું અંધારું છે એટલે કઈ દેખાતું છે નહીં ને. આમની દૂરની લાઇટિંગ તમે જોઈ લો કઈ રીતની છે બધી, જોઈ લે. આ જો ફોનમાં વાત કરતો કરતો ડિસ્કો કરે ને આ સાઈડ તમે જોઈ લો કઈ રીતનું છે બધું. એ માર જમ માર. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ દેવકા બીચ બાજુ ફરવા. ત્યાં બધા પાછળની ગાડી લઈને આવે છે. જો અત્યારમાં દેવકા બીચ બાજુ જાય છે. ત્યાં બધી લાઇટિંગ તમે જોઈ લો દરિયા કિનારાની. તો અત્યારે આપણે દેવકા બીચ પાસે એક આપણે શું કહેવાય બગીચા પાસે પહોંચી ગયા છે. અહીંયા તમે જોઈ લો બધું કઈ રીતનું ટ્રેકિંગ જવું, આમ લટકીને જવાનું છે બધું. આ પેલી બાજુ સોંગ વાગે છે. આ નાઇટમાં અત્યારમાં જઈએ આપણે ટ્રાય મારવા જઈએ, ખાલી ટ્રાય મારવા માથે. લોગ આવ્યો, લોગ જ ચાલુ છે. એ એ એ તું આ જાની જાની તું તારો બી જાય રે. આમાં ધીમે ધીમે જવું પડે. આ આ બધા લટકવાનું શરૂ કરી દીધું છે આપણે. એક ચડી ગયો માથે.
ચાલે ચાલે જલ્દી. એ આ તમે જોઈ લો કઈ રીતનું બધું મસ્તી ચાલુ કરી દીધી છે આપણે અહીંયા. એક માથે લટકે એક. ચાલ યાર. એ આવી ગયો આવી ગયો. એ ચાલુ કરી દીધી છે આપણે ગોળ ગોળ ફરવાનું. એ ગોળ હજુ ફેરા જોરથી જોરથી. એ હિમાંશુ ને ફેરાવો વધારે હિમાંશુ ને. બધા નીચે ઉતરે, બધાને જ્ઞાન ચડી ગયા છે. ગોળ ગોળ ચક્કર તો આવે ને. એક આમ એ ગયો હળિયો બીજો તો. હા ચાલ લસર વટ્ટે લસર વટ્ટે ચાલ લઈ લે એને. હાલ હાલ. હવે આ સાઈડનું લાઇટિંગનું તમે જોઈ લો કઈ રીતનું બધી લાઇટિંગ છે પગથિયામાં ને. તો આપણે હવે આવી ગયા છે એ બધું આ બધું જમવાનું લાઈન, મંચુરિયન એવું બધું. નાના શું કહેવાય એલા? રાઈસ રાઈસ કહેવાય. અમારા ફ્રેન્ડના મોઢું નહીં દેખાય તો લાઇટ આન મોઢા ઉપર કર. આ અમારા ફ્રેન્ડના ધાબા ઉપર. તો આ બધું ખાઈને હવે અહીંયા આપણે વિડીયો પૂરો કરશું, નકર બહુ લાંબો થઈ જાય, નકર આને બે ભાગ કરવા જોઈએ. તો હેઠે જઈને હમણાં મોઢું દેખાય એ રીતનો વિડીયો પૂરો કરી નાખશું આપણે. આપણે બધા જમીન નીચે ઉતરી ગયા છીએ. તો હવે વિડીયો એટલો રાખી, બહુ લાંબો થઈ ગયો છે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા બીજા નવા વિડીયો યુનિક જોવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહેજો. બધાને જય માતાજી. ખતમ.